નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સવારે ધરતી ફરી એકવાર ભૂકંપના આંચકાથી ધ્રુજી ઉઠી છે. આજે ભારતને અડીને આવેલા દેશ નેપાળમાં ભૂકંપ આવ્યો છે. સવારે લગભગ 4 વાગે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાય છે. આ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4.8 માપવામાં આવી છે. ભૂકંપ એટલો ભયાનક હતો કે લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. નેશનલ સેન્ટર ફોર સેમોલોજી અનુસાર અને United State of Geological Survey અનુસાર ત્યારે નેપાળમાં ભૂકંપની પુષ્ટિ કરી હતી. જો કે મિત્રો, સાથે સાથે એ પણ જણાવવામાં આવ્યું છે કે આ ભૂકંપ કેન્દ્ર જુમલાના જિલ્લાના ધરતી નીચે 10 કિલોમીટરની ઊંડાઈએ હતું. ભૂકંપના આંચકા અનુભવતા લોકો ગભરાટનો માહોલ છે ત્યારે, કારણ કે આ પહેલા વર્ષ 2023માં નેપાળમાં આવેલા ભૂકંપમાં 70થી વધુ લોકો જીવ ગયા હતા. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો શુક્રવારે 20 ડિસેમ્બર ઝિમ્બાબ્વેમાં પણ ભૂકંપ આવ્યો હતો. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4.9 માપવામાં આવી હતી. આ ભૂકંપ કબારીના દક્ષિણ પૂર્વમાં 22 કિલોમીટર દૂર આવ્યો હતો અને ભૂકંપ ભારતીય સમય અનુસાર 12:41 મિનિટે આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.